આહ, મારો દીકરો મારો ગેસ બહુ થાય છે. આ ઓલ પારણમાં ગયો તો ને તે બટાકાનું શાક ખાઈ ગયો. આ ગામના મુખ્ય હોય ને બધે જવું જ પડે. લાય બાય જાતો.
હવલદાર, ઉપરથી પ્રેશર જ એવડું છે કે તમે બબે બબે જણાને અહીંયા મૂક્યા છે તો આવડી મોટી દારૂની હેરાફેરી થાય છે. હેરાન કરી નાખ્યા. આજકાલ જો હરખી ધ્યાન નહીં રાખો ને તો આપણી બેયની નોકરી જાય છે.
તો સાહેબ હવે શું કરશું આપણે?
હવે એમ કરો, આપણે રહ્યા ને ભેગા ભેગા નથી રખડવું. તમે ઓલી પોપટપરાની છોકરી નો રહી, ન્યા જઈ અને નાકું દબીને બેસી જાઓ.
હા, કાંઈ વાંધો નહીં, નાકું દબીને બેસી જાય. અને તમે કી બાજુ જાઓ છો?
એ હું હનુમાનપરામાં.
કે કોઈ વાંધો નહીં, મને એવું લાગશે ને એટલે હું તમને ખાઈ બોલાવવા આવીશ.
હા ભલે ભલે જાઓ.
આ ખજૂરિયાનું શું કરું બોલો? પેલા બધાને બંધારણ ગણાવે દારૂનો, અને હવે ટાઈમે દારૂ દેવા આવતો નથી. આજ તો ખજૂરિયાને ઘરે જઈને કહી જ દેવું છે, તારે દારૂ દેવા ટાઈમે આવવાનું છે કે નહીં? અમે નકર બીજે બંધવી લેવી શું? એટલે જવા દઈ ના ઘરે.
નેસો ખડી ગયો હે, પણ આ ખજૂરીઓ હજે નો દેવા આવ્યો. એને ટાઈમની ખબર જ નહીં પડતી હોય કે આ બંધાણી માલાને ટાઈમ થી ટાઈમ જોઈ. આખું નહીં ખુલે, જાવું જોઈશે ખજૂરિયા ઘરે. ગયો ઘા લઈ લેતો હું.
હજુ ઠેલીઓ તો બરોબર માપની ભરી પડ્યું છે, પસાવારી અને હોવારી. પણ આ મારે ગામમાં દેવા કેમ જાવો? ઓલા પોલીસ વાળાનો કંટાળો વધતો જાય છે. અરે આનું શું કરવું? કાંઈ વાંધો નહીં, પોલીસ વાળા વ્યા જાય ને ખાવાના ટાઈમ ઉપર જઈ અને દી આવીશ પછી. અત્યારે જો ને આને છે ખાસવીને મેકી દઉં.
સાહેબે કીધું તું એ છોકરી તો આવી છે, લાય આયા બે વાદે નાકું દબીને બેવું છે. ગમી દારૂડિયો નીકળે ને આજ મૂકવાનો થતો જ નથી.
આ જડ્યું નથી ને સરખું નથી આવતું. એ પપાટ, ઉભો રે, ઉભો રે.
એ બોલ ને શું છે?
કે બાદ જા? એ શું હે, શું હે?
એટલે પણ થોડોક દારૂ હોય તો પાને મને લેને, નેસો ગયો મારે.
અલા પણ હું દારૂ લેવા તો જાઉં છું.
ખજૂરિયાને ઘરે જા.
તઈ અહીંયા જતો તો.
હા તે હાલ, હું અહીંયા જ જાઉં છું, હાલ. હા
હાલ હાલ હાલ, આંખું નથી ખુલતી આમ જો પીધા વિના. હાલ હાલ.
હાલ જલ્દી.
આ બટેકાનું શાક તો મારી ઘાણી કરી નાખી.
એ પોપટિયા, મારા પગ લથડતા નતા ને આમ હું હાલ્યો આવતો ત્યારે?
ના, તને જ કાંઈ વાંધો નથી, પણ મને કાંઈ વાંધો નથી ને.
આમ જો સાહેબ બેઠા છે, પગ લેવલ ટુ લેવલ હાલવા જોઈએ. અને હાલ માલ લઈ આવી કયો કાંઈ.
હાલ સાનો માનો હાલ, સીધો હાલ સીધો.
મારા દીકરા મારા આ બે કેમ એમ કરે? મારા દીકરા મારા સાના મના વહી ગયા. નક્કી કંઈક ડાયરમાં કારું હોય છે, પણ સાહેબે મને એમ કીધું છે કે દારૂડિયાને પકડવાના, નકર હમણાં એની વાયા જાત. જો અહીંથી જાવ ને તો દારૂડિયા વયા જાય. મારે શું કરવું?
મારા બેટાની ખરેખરી ધ્યાન રાખવી પડશે. આ તો સાહેબનો ફોન. હા સાહેબ, એ ના ના, અમે ખરેખરી ધ્યાન રાખી છે. એ ના, બીજી ટીમ નો મોકલો તો કાંઈ વાંધો નહીં તમ તારે. એ વિનેગઢ ગામની અંદર જો કબૂતરાને ઉડવું હોય ને સાહેબ, તો અમારી પરમિશન લેવી પડે. હા હા હા, ના ના બરોબર. અરે તમારે એમાં કાંઈ કેવું ન પડે. હા ભલે ભલે, હા મૂકું. મારું બેટું ઘણું પ્રેશર છે.
મારું બેટું હાવ હમણાં ઘીરે ન બેઠું રહેવાય. લાય ગામમાં આટો મારું. હમણાં ફરીને ચૂંટણી આવે છે, જો ગામમાં નહીં જાવ ને તો કોઈ મત મને નહીં દે.
મારું દીકરું મારું, આ સાહેબનું મારે શું કરવું? આ મારી છોકરી આવીને બે હશે. હમ આ ગરાક બધા વિયા થઈ છે.
એટલે ખજૂરિયા, તારે દારૂ ન દેવા હોય તો ના પાડ દેવાય ને કાકા તારે.
તારા પૈસા પૈસા કઈ બાકી રાખ્યા અમે? શું લેવા આમ કરે તું?
એ આમ જો, મારે તમને દારૂ દેવા હોય ત્યાં આવો છે અને તમારા પૈસા બાકી નથી. એ પણ તમે તો જોયું ને, ઓલો સાહેબ જો ને એ સોકડી ઉપર આવીને બેસી જાય છે. મારે કેમ તમને દેવા આવવો?
એ ખજૂરિયા, તું બધું જવા દે ને, તું દારૂ દે ને પેલા.
આમ જો, તને ના પાડ દઉં, દારૂ તો નહીં જ દઉં. ભલા મને સાહેબ અહીંયા બેઠો તમે લઈ નીકળો તો પકડી લે તરત, મારો વાહો કઈ નાખે કાબરો.
એ હું આઈને પી લઈશ, તું દે ને બાપ.
ના ના, નહીં દઉં એટલે નહીં દઉં. પેલા ને તમે આ સાહેબને અહીંથી કાઢવાનું કંઈક કરો તો પછી દારૂ દઈશ.
તારા બાપ સાહેબને કેમ અહીંયા કાઢવો મારે?
આમ જો, તમે ને આ પોલીસ વાળાને પેલા કાઢો ને પછી જ દારૂ દઈશ, તો હું દારૂ નહીં દઉં.
પોપટિયા, આ ખજૂરિયાનું શું કરું?
આમ જો, કાંઈ ન કરું, તમે અત્યારે બે ઉપડો, હાલો નીકળો હાલો.
ઉભો ઉભો ખજૂરિયા, ઉભો રે.
કા
એનું કઈક કરવા દે, કઈક વિચારવા દે, તું શાંતિ રાખ ઘડીક.
વિસાર વિસાર.
શું છે? પણ તારા બાપીમાં ખબર પડી જાય ને તો ઓલો સાહેબ રહ્યો ને સોતરા કાઢી નાખે, સોતરા.
તો એના સિવાય બીજો કાંઈ રસ્તો નથી. બોલ. હાલ
મારી આમ તો રૂડિયા તારી વાત સાચી છે, કાયમ આવી સોકડીએ બેસી જાય.
આયો, આમ જો નો આવે પછી.
હે હાલો હાલો.
હા હાલ,
એ હનુમાન દાદા, પાંચ વર્ષ થઈ ગયા, પાછો આજ આવ્યો છો અને હવે મને જીતાડો ને તો પાંચ વર્ષ પછી પાછો આવીશ. એ હનુમાન
પણ આમ જો ત્યાં કણે સાહેબ રહ્યા ને ગમે એમ કરે તો મોઢું ન ઉઘાડવા દેતા હો.
તો
હાલ હાલ હાલ, હંતાડજો હંતાડજો. આ ઓલો સાહેબ ને હું હોય ને તો તો સારું, નકર આ આપણો પેતરો કરેલો છે ને બધો ફેલ થાય છે. સાહેબ તો જશે જોઈ દંડો આમ દેખાડે જો દેખાડો દેખાડો.
જો દેખાય, જો દેખાય.
મારો દીકરો મારું સાંજ વેરા થઈ ગઈ, ગાવડા પાછા આવવા મીણા સીમમાંથી, પણ દારૂડિયો હજે ન આવ્યો. ઘરે આવશે એટલે આ છોકરીએ બેહાડી દીધો. આ કોઈ આવતું નથી ને કોઈ જાતું નથી, શું કરવું? ઓય ઓય, કયો હેલા મૂકી દે, ઓય ઓય મૂકી દે, મૂકી દે, મૂકી દે બાપના. મૂકી દે, કાલે કાદાડો વાળો વેલા નહીં, મૂકી દે. હજી કહું છું મને મૂકી દે. મારા દીકરા મને ગયા હતા મોલખાના નહીં.
મારું બેટો આ સાહેબ હેઠા કેમ મારો? જવા.
એ સાહેબ, હું મુખી ગામનો.
મોતે મારું તું તામ તે તમાલે
અરે સાહેબ, આ તમે દારૂ પી ગયા છો તો આ ગામનું ધ્યાન કોણ રાખશે?
ધ્યાન જ લાખવા બેઠો તો હું આયા કને. તાલે તું તમ તારે તાલા ગલે જા, હું આયા આખા ગામની ધ્યાન જ લાખું છું.
લ્યો બોલો, આને બેહવાની વેચ નથી અને કે હું ગામનું ધ્યાન રાખું છું. આવા ને આવા જો ગામમાં નોકરીએ થઈ છે ને તો ગામ શું સુધરશે?
એ ખજુરિયા લાય ને હવે, લાય ને હવે મોડું થાય છે, લાય
લાય લાય લાય, આ એક એક નહીં ત્રણ ત્રણ દઈ દે, મારે ત્રણ દિવસ આવું જ નહીં અહીંયા.
હાલે લાય. એટલે આપણને એક એક લઈ જાઉં, હું હાસુ કહું છું, જાજો પી જશો ને તો પાછા ગામમાં આવશો.
એ નહીં આવી, લાય તું દે.
લાય લાય તું લાય.
હાલે હાલે ભાઈ, આમ જો તમે રહ્યા ને હવે ઈ બજારે નો હાલતા હો.
એટલે અમને ખબર છે ખજુરિયા, હવે એ બધાને હાલી કોઈ દી.
પણ આમ જો પાછા અહીંયા છે પીતાય નહીં, ઘીરે જઈને જ પીજો.
હા હાલા ઘરે જઈને પીશું. હાલો.
હા જાવ હાલો.
એક સાહેબ અહીંયા બેઠા છે, એક અહીંયા બેઠા છે. ઓલા તો ફૂલ થઈ ગયા, આને કઈક પૂછું. હે સાહેબ, તમે ટેલી નથી થઈ ગયા ને?
એ ના ના, કા વરી શું એ શું?
એ ઓલો તમારો હવલદાર તો અહીંયા ફૂલ થઈને બેઠો છે, બજારમાં આરોટે છે.
અરે નો હોય કોઈ દી મુખી.
એટલે હું મુખી થઈને ખોટું બોલતો હશો, પાછા માનવા નથી દેતા.
એ ના ના, હું એમ કહું છું, એ હવલદાર કોઈ દી પીતા નથી.
મારે તમારી બેની કમ્પ્લેટ છે ને નક્કી ઉપર કરવી પડશે.
મુખી એવું ન કરતા, જો દારૂ પીધો હશે ને તો હાલો એના હું સોયત્રા કાઢી નાખું તમ તારે. હાલો
હાલો હું દેખાડું. આમ જોવો સાહેબ, આમ જોવો. એ બજાર વિશે ન હોય કાંઈક તમે કયો.
હવલદાર,
સલામ સાહેબ.
સલામના દીકરા, વેતા થાવ, વેતા થાવ આમ.
સાહેબ કામ આલો તો મને.
કા મારવાના દીકરા, આમ વેતા થાવ, વેતા વેતા.
જોવો, હાલવાનો વેટ નથી.
હાલો આમ પોલીસ ચોકી ભેગા થાવ.
સાહેબ, આની ઉપર કમ્પ્લેટ કરું તમે સુધારી દીશો.
એ ના ના, હું સુધારી દઈશ તમ તારે. ભલે ભલે તમે જાઓ તમારે ઘરે.
હવે બીજી વાર આવું ન થાય, ધ્યાન રાખજો.
એ એ હો હો હો, અહીંયા ને અહીંયા તમે છે ને મારા પટ્ટા ઉતરાવશો.
પણ સાહેબ મેં નથી પીધો દારૂ, મને તો કે પાઈ દીધો દારૂ.
પીધો નથી, તમને પાઈ દીધો.
સાહેબ એમાં તમે દાંત કાઢો છો? હું કહું ને તમને હાથ નથી લાગતું. ત્રણ દલા આયા હતા, ત્રણ દલા.
અરે ત્રણ જણાના દીકરા વેચી ના થાવ આમ આમ માર્યા વગર ન સુધરો તમે.